સુરતમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ગોડાદરા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં માતાના પ્રેમી પર પુત્રએ ચપ્પુ વડે હુમલો કરીને તેની હત્યા કરી નાખી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી પુત્રને ઝડપીને હત્યાનો ગુનો નોંધ્યો હતો. મરનાર રાજેન્દ્ર બંડુ ધરમ ગોડાદરા વિસ્તારમાં રહેતા હતા. છેલ્લા 3 વર્ષથી યુવક વિશાલ ભણદેની માતા સાથે પ્રેમ સંબંધમાં હતા. હત્યા બાદ ગોડાદરા પોલીસે સીસીટીવી ચેક કરી કાર્યવાહી શરૂ કરી હતી. પ્રાથમિક તપાસ બાદ આરોપી વિશાલ ભણદેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરમ દિવસ રાતના એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ હતી કે એક વ્યક્તિ જેનું નામ રાજેન્દ્ર ધરમ કરીને છે, એણે પોતે એને એક વ્યક્તિ સાથે સંબંધ, લેડી સાથે સંબંધ હતા અને એ લેડીના છોકરા સાથે ત્યાં એનો ઝઘડો થયો હતો. જે લેડી હતા એના ઘરે રાજેન્દ્ર આવ્યો હતો, એણે ત્યાં ઝઘડો કર્યો હતો. મારો મોબાઈલ આપી દો, કોણે મારો મોબાઈલ લીધો છે, આ પ્રકારની વાતો કરીને એણે ત્યાં ઝઘડો કર્યો હતો. ત્યારબાદ એ ત્યાંથી જતો રહ્યો હતો. આ ઝઘડાની અદાવત રાખી અને જે લેડી છે એમના પુત્ર વિશાલ ભદાણે, એણે ત્યાં થોડાક આગળ જઈ અને આને આડો આંતરી અને એને ચપ્પુનું ઘા મારી અને હત્યા નિપજાવી હતી.